સૂત્ર આપ્યું હતું. બનાસકાંઠાની પ્રજાએ પહેલેથી જ નક્કી કર્યું હતું કે ગેનીબેન જીતવાના છે. સમગ્ર એક વ્યક્તિના એક વ્યક્તિના જે તાનાશાહી જે બનાસકાંઠામાં ચાલતી હતી, એ તાનાશાહી સામે આ તાનાશાહી સામેની આ જીત છે.
રેખાબેનનું ઘર ધર્મૂળથી વિચિત્ર હતું જ. પેપર ફોડાના હોય, દૂધના કૌભાંડ હોય, પરબતભાઈ પર ખોટા વિડીયા બનાવ્યા હોય, બોરીબંધમાં એમના ઘરવાળાએ કૌભાંડ કર્યું હતું, ચેકડેમમાં કૌભાંડ કર્યું હતું. એટલે હું તો ઠેઠથી જાણતો જ ઘરને.
આખરે બનાસની રાણી એ ગેનીબેન ઠાકોર બની ગયા છે. બનાસકાંઠાને પહેલી વખત કોઈ મહિલા સાંસદ બન્યા મળ્યા છે અને એ છે ગેનીબેન ઠાકોર. બનાસની બેન ગેનીબેન એ નારાથી શરૂ થયેલો ગેનીબેનનો પ્રચાર અને હવે ફાઇનલી બનાસકાંઠાનું જે રિઝલ્ટ હતું, જે લોકોની જે આશા હતી કે ક્યાંક ગેનીબેન જીતી શકે છે, એ આશાનું કિરણ ક્યાંક હવે નીકળી આવ્યું છે. ગેનીબેનની આ જીત એ કેટલાય લોકોની ઉમ્મીદની જીત થઈ છે, કેમ કે કેટલાય લોકો ગેનીબેનની જીત માટેની આશાવાદી રાહ જોઈ રહ્યા હતા કે ગેનીબેન જ જીતવા જોઈએ. એના પાછળના અનેક કારણો છે. પ્લસ ક્યાંક તમે જુઓ તો કોંગ્રેસ માટે પણ આ એક આશાનું કિરણ કહી શકાય, કેમ કે ગુજરાતમાં છવ્વીસમાંથી આ એક જ એવી સીટ છે બનાસકાંઠાની બેઠક જે ગેનીબેનના હાથમાં ગઈ છે, કોંગ્રેસના હાથમાં ગઈ છે. અને ગેનીબેનના જીતવાથી કેટલાય ભાજપના નેતાઓની ઊંઘ પણ હરામ થવા જઈ રહી છે, કેમ કે જો ગેનીબેન જીત્યા છે તો હવે એના પાછળ ક્યાંક બીજેપીમાં અનેક કારણો જે જવાબદાર હતા એ બધા નેતાઓ ઉપર ક્યાંક એક્શન લેવામાં આવશે. ક્યાંક તમે જુઓ તો જે રીતે ગેનીબેનના જીતવાથી ક્યાંક ભાજપમાં અનેક એવા સમીકરણો પણ બદલાઈ શકે તેની પૂરેપૂરી સંભાવના છે. હવે ગેનીબેન જે જીતી ગયા છે, ક્યાંક તમે જુઓ તો કટ ટુ કટ ચાલી રહ્યું હતું, જે રીતે અલગ અલગ રાઉન્ડ્સના જે ડેટા સામે આવતા હતા કે કઈ જગ્યાએથી કેટલા વોટ મળ્યા, તો ક્યાંક ઘડીક ગેનીબેન આગળ નીકળી જાય તો ઘડીક ત્રણ હજાર માટે રેખાબેન આગળ નીકળી જાય, એ રીતે ત્રણ ચાર પાંચ હજારનો આખો ડિફરન્ટ ચાલી રહ્યો હતો અને એવામાં ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. પણ વાત કરું તો જે રીતે આંકડાકીય આપણે માહિતી ઉપર થોડીક આજે નજર કરીએ કે ગેનીબેનના જીતવા પાછળના કારણો કયા હોઈ શકે, કેમ કે ગેનીબેનના જીતવા પાછળના કારણો અલગ અલગ રીતે જોઈએ તો ઘણા બધા છે. ક્યાંક આંતરિક વિવાદ છે, ક્યાંક આંકડાકીય રીતે બધું અલગ અલગ રીતે તમે જુઓ તો ઘણા બધા કારણો જવાબદાર રહ્યા છે. પરંતુ આંકડાકીય આપણે થોડીક જોઈએ કે કઈ જગ્યાએથી ગેનીબેનને લીડ મળી છે, કઈ જગ્યાએ ક્યાંક ભાજપને માર મળી છે, એના પાછળના કારણો કયા છે. થરાદમાં વાત કરીએ તો થરાદ એ શંકરભાઈ ચૌધરીનું એક હાલ તો ગઢ કહેવાય, કેમ કે ત્યાંના એક તો ધારાસભ્ય છે, વિધાનસભાના અધ્યક્ષ છે, એક દિગ્ગજ નેતા કહી શકાય. તો થરાદમાં તો ભાજપનું મેઇન ફોકસ ક્યાંક થરાદમાં જ હતું અને થરાદમાંથી શંકરભાઈ ચૌધરીને સારી એવી લીડ એ રેખાબેનને આપવી હતી, કેમ કે એમને પોતાની ઇમેજને ક્યાંક ઉપર લાવવા માટે, કેમ કે દર વખતે જ્યારે તેઓ ગેનીબેન સામે હારી જતા હોય છે તો સ્વાભાવિકપણે એમને થરાદમાંથી સારી એવી લીડ એ રેખાબેનને આપી હતી. જોકે એ લીડ એમને આપી છે થરાદમાંથી. તમે મોટા ભાગના રાઉન્ડમાં જે રીતે ડેટા સામે આવ્યા તો એ બધા જ ડેટાઓ ક્યાંક એમાં રેખાબેનને લીડ મળતી હોય એવું ચોક્કસપણે જોવા મળ્યું છે. એમાં ગેનીબેનને લીડ નથી મળી, એટલે થરાદનો જે મત વિસ્તાર છે એમાં ભાજપ તરફ જ મતદાન થયું છે, તેની પૂરેપૂરી એવું મતદાન થયું છે તેવું જોવા મળી રહ્યું છે. વાત કરીએ દાંતાની, તો દાંતા એક એવું છે કે જે ગેનીબેન માટે સૌથી મોટી લીડ નીકાળી આપતું જોવા મળી છે બેઠક. કેમ કે દાંતાની બેઠક ઉપરથી રેખાબેન અને ગેનીબેન વચ્ચેનો જે ડિફરન્ટ હતો એ ઘણો બધો હતો, ક્યાંક પાંચ હજાર પ્લસનો પણ જોવા મળ્યો હતો. એટલે દાંતા એ ગેનીબેન માટે એક ગઢ સમાન આ વખતે બની રહ્યું છે. વાત કરીએ વાવની, તો વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર ચોક્કસ હતા, પરંતુ વાવમાંથી તો રેખાબેન ચૌધરીને લીડ મળતી જોવા મળી છે, એટલે વાવમાંથી ગેનીબેન ઠાકોરને વધારે લીડ નથી મળી. વાત કરીએ ડીસામાં, તો ડીસા શહેરમાં એ ભાજપના હાથમાં છે, પ્રવીણ માળી ત્યાંના ધારાસભ્ય છે, પ્લસ ડીસામાં ઠાકોર સમાજનું વર્ચસ્વ પણ રહેલું છે. એટલે ઓવરઓલ તમે જુઓ તો ડીસામાંથી રેખાબેન ચૌધરીને લીડ મળતી જોવા મળી છે. જે બૂથ વાઇઝ જે રીતે રાઉન્ડ ઠાકોર સમાજના સાઈડ જે ખુલ્યા છે તો એમાં ચોક્કસ પ્રમાણે ગેનીબેનને ફાયદો થતો એ રીતે જોવા મળ્યું હતું, પરંતુ ડીસામાં ઓવરઓલ તમે જુઓ તો ક્યાંક એમાં રેખાબેનને વધારે લીડ મળી છે. કેમ કે ગેનીબેન માટે ડીસા શહેર તો ક્યાંક માઇનસમાં હતું એ રીતે પણ કહી શકાય. ધાનેરા, તો ધાનેરા એક ચોંકાવનારું સાબિત થયું છે, કેમ કે ધાનેરા એ માવજીભાઈ દેસાઈના હાથમાં છે. કેમ કે સ્વાભાવિક છે કે હાથમાં મતલબ જે રીતે તેઓ ત્યાંના ધારાસભ્ય છે તો સ્વાભાવિક છે કે એમની જવાબદારી હતી કે ત્યાંથી તેઓ સારી એવી લીડ એ રેખાબેનને આપી શકે, પરંતુ ધાનેરામાંથી ગેનીબેન ઠાકોરને લીડ મળી છે અને ધાનેરામાંથી તો વધારે લીડ મળતી જોવા મળી છે. ક્યાંક ગેનીબેન અને રેખાબેન વચ્ચેનો તફાવત પણ ક્યાંક ઘણા એવા રાઉન્ડોમાં વધારે જોવા મળ્યો છે, ગેનીબેન તરફ વધારે જોવા મળ્યો છે. એટલે તમે જુઓ તો જે રીતે કહેવાતું હતું કે રેખાબેન જો હારી જશે તો ભાજપમાં ગદ્દાર કોણ, તો એમાં માવજીભાઈ દેસાઈનું નામ ક્યાંક મોખરે ચાલતું હતું. તો એના પાછળના કારણો ક્યાંક આ હોઈ શકે કે આંતરિક વિવાદ પણ ક્યાંક ગેનીબેનને ફાયદો કરાવ્યો હોઈ શકે. વાત કરું દિયોદરની, તો દિયોદરમાં કેશાજી ચૌહાણનો મત વિસ્તાર કે જે હાલ ત્યાંના ધારાસભ્ય છે, ભાજપ નેતા છે, તો સ્વાભાવિકપણે ત્યાંથી પણ એમને ભાજપને લીડ નથી આપી શક્યા કે ત્યાંથી દિયોદરનો જે મત વિસ્તાર છે એ ઠાકોર સમાજનું સારું એવું વર્ચસ્વ છે, તો સ્વાભાવિકપણે ગેનીબેન ઠાકોરને સારી એવી લીડ એ દિયોદરમાંથી ચોક્કસપણે જોવા મળી રહી છે. વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર આ વખતે ક્યાંક ચોંકાવનારું સાબિત થયું છે, કેમ કે આ લોકસભાની ચૂંટણીમાં પાલનપુરમાંથી કોંગ્રેસની લીડ મળે, ગેનીબેન ઠાકોરને લીડ મળે એ કોઈને આશા નથી. કેમ કે પાલનપુર એક તો રેખાબેન ચૌધરી જે ચહેરો છે એ ભાજપનો ચહેરો એ પ્રોપર પાલનપુર શહેરથી આવે છે, તો સ્વાભાવિકપણે કે પાલનપુર અને એ સિટી એરિયા છે તો સ્વાભાવિકપણે બીજેપી તરફ જ મતદાન થવું જોઈતું હતું. કેમ કે ઘણા વર્ષોથી તમે જુઓ તો જે સિટી એરિયા છે એ ક્યાંક ભાજપના જ હાથમાં રહેતો હોય છે અને રેખાબેનનું પણ ક્યાંક સારું વર્ચસ્વ હતું. જે રીતે ડેરીનું જે ક્ષેત્ર છે, ક્યાંક બનાસ ડેરીના કારણે ચૌધરી સમાજ છે, આ બધું જે જે ફેક્ટરો હતા એ ક્યાંક પાલનપુર શહેરથી બિલોંગ કરતા હતા અને એ ફેક્ટર ક્યાંક રેખાબેનને સપોર્ટ કરવા જોઈતા, પરંતુ એવું નથી થયું. પાલનપુરમાંથી ગેનીબેનને લીડ મળતી જોવા મળી છે. એટલે આ રીતે આખું તમે જુઓ તો ભાજપનો જે ટાર્ગેટ હતો ક્યાંક એ ટાર્ગેટમાંથી ભાજપ ક્યાંક નુકસાન તરફ એમને જોવા મળ્યું છે. ક્ષત્રિય સમાજ તો કેટલો ફરક પડ્યો છે એ હજુ હજુ કોઈ નક્કી નથી જોવા મળ્યું, હજી ડેટા એ રીતના સામે નથી આવ્યા. પરંતુ જે રીતે તમે જુઓ તો ભાજપની જે આશાઓ હતી કે આ જગ્યાએથી અમે લીડ કાઢી નાખીશું, એવી લીડ ત્યાંથી તેઓ લઈ શક્યા નથી. ખાસ કરીને ધાનેરા, પાલનપુર, આ બે તો એવી સીટો હતી કે જ્યાં તેઓ સારી એવી લીડ મેળવવાની આશા રાખતા હતા, પરંતુ ત્યાંથી ગેનીબેનની જીત થઈ છે. પાલનપુરમાં ગેનીબેનની ત્યાંથી લીડ કેમ મળી છે એના ઉપર એક અલગ વિડીયો બનાવવો છે, કેમ કે એના પાછળનું ક્યાંક એક આંતરિક ડખો એ બહુ મોટો કામ કરી ગયો છે.